બહુ સરસ અને એકદમ જબરજસ્ત છે. કોઈ ફિલ્મ જોવી એના કરતાં અહીંયા આવીને આપણા જ કલાકારોને પ્રોત્સાહન આવું આપવું એ બહુ મોટી વાત છે. અમે એટલે જ દર ફેરે નાટક જોવા આવીએ છીએ. એકદમ જબરજસ્ત છે અને એકવાર તો હરેક અમદાવાદી, હરેક ગુજરાતી આ નાટક જોવું જોઈએ.
મારું નામ સત્યમ જોશી, હું કલાકાર છું. આ નાટકમાં સસરાનો સરસ કિરદાર ભજવી રહ્યો છું. નાટકનું નામ વિદેશી વહુ તને શું કહું.
આજે કયો શો અને કઈ જગ્યાએ અહીંયા કરવા આવ્યા
ઠાકોરભાઈ દેસાઈ હોલમાં જે આજે અમારો ચુમ્બાલીસમો શો છે, વિદેશી વહુ તને શું કહુંનો, અને એક અદ્ભુત પચાસના શો તરફ અમે આગળ વધી રહ્યા છીએ. ખૂબ જ ટૂંકા સમયમાં આ પચાસ શો અમે પૂરા કર્યા છે.
અને આપના જે સાથી કલાકારો છે આ નાટકમાં, એમનો તમને અનુભવ કેવો?
મારા બધા આખી આ નાટક ટોટલી ટીમવર્કનું કામ છે, એટલે દરેક પાત્ર પોતાના પાત્રને જે કંઈ ન્યાય આપવાનો હોય એ લોકો કલાકારો આપી જ રહ્યા છે. કલાકાર કસબીઓ બધા જ એ પોતાના રોલ માટે પોતાનાથી બનતો સારામાં સારો પ્રયત્ન દરેક લોકો કરી રહ્યા છે.
આ નાટકનું જમા પાસું કે જે મહત્વનું કહેવાય એ તમને શું લાગે?
આ આમાં વિષય એનું મોટું જમા પાસું છે. હાસ્યની સાથે આજના સ્ટ્રેસના સમયમાં હાસ્યની સાથે આખી વાત મૂકવામાં આવી છે. કોમેડીના સ્વરૂપમાં સામાજિક મેસેજ છે, જેમાં વિદેશમાં રહેતા એક યંગ કપલ છે છે અને એમાં દેશમાં રહેતા એના માતા પિતા જ્યારે વિદેશની ધરતી ઉપર જાય છે અને ત્યાં આગળ જે પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે અને કલ્ચર જે છે એનો તફાવત એ આ નાટકમાં બતાવવામાં આવ્યો છે. બે જનરેશન ગેપ બતાવવામાં આવેલી છે અને એ જ આ નાટકનું સૌથી જમા પાસું છે.
કઈ કઈ જગ્યાએ શો કરવામાં આવે છે?
આના ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ શો થઈ ગયા છે. મોડાસામાં થયા છે, મહેસાણા થયા છે, હિંમતનગર થયા છે, આ બાજુ આપણે બરોડા અને સુરતને એ બાજુ બી અત્યારે લાઇનમાં જ છે બધા શો. એટલે ગુજરાતભરમાં આના શો થઈ રહ્યા છે.
કેવો પ્રતિસાદ દર્શકોનો મળે?
ખૂબ જ સરસ પ્રતિસાદ છે આનો. એનું કારણ એવું છે કે છેલ્લા અમદાવાદનું નાટક છેલ્લા છ મહિનાની અંદર આટલા બધા શો કરવા એ ખરેખર બહુ મોટી વાત હોય છે અને કોરોના પછી આટલા શો કરવા એ ખરેખર નાટક જગત માટે અઘરું હોય છે. પણ આમાં અમારા નિર્માતા વિવેક શાહ એ ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે શો ઓર્ગેનાઇઝ કરવા માટે અને એમના પ્રયત્નથી જ આજે આટલો સરસ આ બધા નાટકોના શો થઈ રહ્યા છે. નાટ્ય ઉત્સવ પણ થઈ ગયા છે અને નાટ્ય ઉત્સવોમાં પણ આને બે વખત મૂકવામાં આવેલું છે.
તો ગુજરાતી જે આપણી ગુજરાતની પબ્લિક છે, એને આ ગુજરાતી નાટક વિશે અને ગુજરાતી ફિલ્મો વિશે શું મેસેજ આપવા માંગો છો?
બરાબર. ના, ગુજરાતી નાટકો અને ગુજરાતી ફિલ્મો હવે અમદાવાદમાંથી ઘણી બધી બની રહી છે, ગુજરાતમાંથી બની રહી છે. એક એટલે રોજગારની પણ વાત કરીએ તો બહુ મોટો અવસર ને તક છે. અને ગુજરાતી રંગભૂમિ ભૂમિ અને ગુજરાતી ફિલ્મો એ આવનારા સમયમાં એ બહુ મોટું માર્કેટ છે અને એમાં ઘણા અવકાશો દરેક કલાકારોને, ટેકનિશિયનોને, બધાને જ આમાં પૂરતો ચાન્સ મળવાનો છે અને એના માટેના પ્રથા પ્રયત્નો, અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે.
મારું નામ છે ચાર્મી કેલૈયા અને હું આ નાટકમાં વાણીનું પાત્ર ભજવું છું કે જે છે વિદેશી વહુ.
આ પાત્ર ભજવતા તમને કેવું લાગે?
આ પાત્ર મારા ચાર્મીથી બહુ જ નજીક છે અને આ એક આખી રોલર કોસ્ટર રાઈડ હતી અને જેના માટે હું નિશિત બ્રહ્મભટ્ટ, જે અમારા ડિરેક્ટર છે, એની બહુ થેન્કફુલ છું. અને આખું જ જે નાટક તમે જોશો આગળ અમુક અમુક બિટ્સ ને પાર્ટ્સ, તો એમાં તમે જોશો કે વાણી છે એ એક્સેન્ટમાં બોલે છે, એમને ગુજરાતી સમજ નથી પડતી, તો એ આખું એક પુલ ઓફ કરવું એ મારા માટે બહુ જ એક્સાઇટિંગ હતું. એટલે ઓવરઓલ બહુ જ મજા પડી છે, બહુ જ મજા.
નાટકના જે કલાકારો છે એમનો સપોર્ટ તમને કેવો છે?
હમ બહુ જ સરસ, ખૂબ જ સરસ. હું જે અત્યારે કામ કરી રહી છું એમાં જે અમારા સાસુનું કેરેક્ટર કરી રહ્યા છે પ્રથાબેન, તો એમનો સ્પેશિયલી બહુ જ સપોર્ટ છે. નાટકમાં અમારી લોકોની દુશ્મની બતાવેલી છે, પણ ઓફ સ્ટેજ એ બહુ જ હેલ્પ કરી છે એમને.
બીજા કયા નાટકમાં આપ કામ કરી રહ્યા છો?
હા, મેં એક્સપેરિમેન્ટલ નાટકો કરેલા છે અને કમર્શિયલ નાટકો પણ કરેલા છે, જેમાં સૌથી વધારે એક અગત્યનું અને બહુ જ નજીક છે એ નાટક છે અંત વગરની વાત, જે ડિરેક્ટ કરેલું છે કર્તવ્ય શાહે.
ગુજરાતી પ્રેક્ષકો માટે આપ શું કહેવા માંગો?
ગુજરાતી પ્રેક્ષકો માટે બસ એ જ કે તમે આમના આમ નાટકો જોતા રહો. ફિલ્મ્સ અને એ બધું તો તમને વધારે એક્સાઇટિંગ લાગતું જ હશે, પણ એક લાઈવ પરફોર્મ કરતા વ્યક્તિઓને જોવું, એ જે એનર્જી એક્સચેન્જ થાય છે, એ એક ઘટના છે, એ જોવી બહુ જ એટલે બહુ જ અગત્યની પણ છે અને તમને પણ એક અલગ અનુભવ થશે. તો I would request to all of you, Gujarati audience છે, હિન્દી ઓડિયન્સ, બધા જ લોકો, એમને હું રિક્વેસ્ટ કરીશ કે તમે નાટકો જુઓ વધારે ને વધારે અને નાટકોને સપોર્ટ કરો.
ફ્યુચરનો પ્લાનિંગ શું છે તમારો?
ફ્યુચર પ્લાનિંગ તો બહુ જ બધા સપનાઓ જોયેલા છે અને અત્યારે હું કલર્સ ગુજરાતી પર મોટી બાની નાની વહુ એક સિરિયલ છે, એમાં ધૂનનું પાત્ર ભજવી રહી છું અને હવે બસ આમ જ તમને લોકોને એન્ટરટેન કરતા રહીએ નાટક through, serial through, films through, અને બસ તમારા બધાનો સપોર્ટ રહે અને આમ જ અમે આગળ વધતા રહીએ.
અ, મારું નામ છે પ્રથા ટુકડિયા. હું અ, ગુજરાતી ટીવી ફિલ્મ કલાકાર, મૂવી, સિરિયલ્સ કરું છું અને આ નાટકમાં હું સાસુનું પાત્ર ભજવી રહી છું, વીર બાળા. નાટકનું નામ છે વિદેશી વહુ તને શું કહું.
તમારી વહુ તરીકે જેમનો રોલ છે એ કેવો નિભાવે છે એમાં?
બહુ જ સરસ. એટલે અ, આખા નાટકમાં એણે જે વિદેશી વહુની એક્શન પકડી રાખી છે એ છેકથી છેક બહુ જ સરસ અ, લાગે છે. જ્યારે પોતે કાઠિયાવાડી છે, જુનાગઢથી બિલોંગ કરે છે, તો એક ગુજરાતીને એમાં પણ કાઠિયાવાડીને આખે આખા નાટકમાં થ્રુ આઉટ લેંગ્વેજ અમેરિકન પકડી રાખવી એ ઘણું અઘરું છે અને એ કેરેક્ટર બહુ જ સરસ કરે છે અને એની સાથે સીન્સ કરવાની બહુ જ મજા આવે છે.
તમારા રોલ વિશે શું કહેશો?
અ, મારી એક ટિપિકલ સાસુનો રોલ છે, વિદેશની વહુ છે. હું અ, અમરેલીથી બિલોંગ કરું છું અને રિજિડ મારા વિચારો છે કે ભાઈ વહુ આવી જ હોવી જોઈએ ને આવી ના જ હોવી જોઈએ, અને એ દરેકે દરેક વસ્તુમાં મારા વિચારોથી ઊંધી છે. એટલે એની સાથે બોલવામાં એ ઇંગ્લિશ બોલે છે, હું ગુજરાતી છું, એટલે એ જે લેંગ્વેજના પ્રોબ્લેમ થાય છે ને એમાંથી જે કોમેડી સર્જાય છે ને એની મજા છે.
ગુજરાતી જે પ્રેક્ષકો છે એમના માટે શું મેસેજ આપો?
ગુજરાતી પ્રેક્ષકોને સૌથી પહેલાં તો મારો બહુ જ બધો વાલ, તમે બધા છો તો અમે છીએ. બસ આવી જ રીતે અમારા નાટકોને, અમારી સિરિયલોને તમે પ્રેમ કરતા રહો એવી અમે આશા રાખીએ છીએ અને અમને ખબર છે કે એમાં અમે સફળ થવાના જ છીએ.
તમારી ટીમ છે જે નાટકની, એના વિશે શું કહેશો આપ?
મારી નાટકની ટીમ બહુ જ મસ્ત છે. એ લોકોના માટે એ લોકો એટલા સરસ છે કે દરેકની સાથે અમારા પર્સનલ ટ્યુનિંગ પણ એટલા જ સરસ છે. તમને જેટલા અમારા ઝઘડા ઓન શો દેખાતા હોય છે, ઓન ફ્લોર દેખાતા હોય છે, એટલી જ અમે બેકસ્ટેજ મસ્તી કરીએ છીએ, આવીએ છીએ, ટ્રેન્ડિંગ રીલ્સ બનાવીએ છીએ અને પછી રીડિંગ કરીને અમે લોકો શો કરીએ છીએ. અને આટલું સરસ બોન્ડિંગ એક પ્લેમાં હોવું ને એ બહુ જ મસ્ત વાત છે.
આગળ તમારો પ્લાનિંગ શું છે?
અ, મારા આગળના પ્લાનિંગમાં તો અત્યારે હાલ બહુ એટલા બધા પ્લાનિંગ નથી મારા, પણ હું અત્યારે મોટી બાની નાની વહુમાં ઇન્દુમતીનું કેરેક્ટર કરું છું. જનરલી હું નેગેટિવ કેરેક્ટર કરતી હોઉં છું, આમાં પણ નેગેટિવ કેરેક્ટર જ છે. અને આગળના પ્લાનિંગ એટલે બહુ નથી લાંબા રાખ્યા કે રાઈટ now મારી ડોટર બે વર્ષ નાની છે, બે વર્ષની જ છે, તો એના પર જેટલો બને એટલો ફોકસ કરીને થોડું થોડું કામ જેમાં મને સંતોષ રહ્યા કરે. પાંચેક વર્ષની થશે પછી ફરીથી મોટા મોટા પ્રોજેક્ટ લેવાના શરૂ કરી દઈશ.
મારું નામ કરિશ્મા પાટડિયા છે અને હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને ડ્રામા કરું છું.
કેટલા નાટક અત્યાર સુધી તમે કરેલા છે?
મેં અત્યાર સુધી તો બહુ જ બધા નાટક કરેલા છે, જેમ કે એકાંકી સ્પર્ધામાં બી પાર્ટ લીધેલો છે અને આવી રીતે દ્વિઅંકી પણ કરેલા છે અને કમર્શિયલી વિવેકભાઈ સાથે બી ઘણા બધા બીજા કરેલા છે.
આજે કયા નાટક માટે તમે ક્યાં આવેલા છો?
આજે અમે લોકો ઠાકોરભાઈ દેસાઈ હોલમાં આવેલા છીએ અને આજે અમારું ડ્રામા છે અહીંયા, વિદેશી વહુ તને શું કહું.
એમાં તમારો શું રોલ છે?
હું જે વિદેશી વહુ છે એની ફ્રેન્ડ છું કે જે અનમેરિડ છે અને એ લગ્નના ખિલાફ છે.
કેવું નાટકનું વાતાવરણ કેવું લાગ્યું તમને?
નાટક એકદમ કોમેડી છે. લાસ્ટ મિનિટ સુધી તમે પ્રિડિક્ટ ના કરી શકો કે એન્ડ શું હશે. અને અમે લોકો ઓન સ્ટેજ પણ એટલી મજા કરીએ છીએ અને બેક સ્ટેજ બી અમારું બોન્ડિંગ બહુ જ સારું છે અને અમે બધા એકબીજા સાથે બહુ જ મજા કરીએ છીએ.
ગુજરાતી પ્રેક્ષકો વિશે શું કહેશો?
સપોર્ટ કરો ડ્રામાને, મતલબ અમારા નાટકને જોવા આવો, સપોર્ટ કરો, કેમ કે ધીરે ધીરે નાટકો લુપ્ત થતા જાય છે અને લોકો નવા નાટક કરવા માટે હિંમત બી નથી રાખતા. તો બેટર છે કે તમે લોકો સપોર્ટ કરશો તો અમે લોકો આવી રીતે ડ્રામા કરતા રહીશું.
પર્ટિક્યુલર તમારા ડિરેક્ટર માટે આપ શું કહેશો?
અમારા ડિરેક્ટર બહુ જ મસ્ત છે. એ એક જ વસ્તુ અમને ના આવડે ત્યાં સુધી શીખવાડે છે અને નાની નાની વસ્તુનું ડિટેલિંગનું પણ ધ્યાન રાખે છે અને ઈચ એન્ડ એવરી શોમાં એ અમને લોકોને અમારો હોસલા અફઝાઈ કરે છે અને બહુ સારી રીતે અમને પ્રમોટ બી કરે છે કે હા, તું આ બેટર રીતે કરી શકે છે, તું આવું કરી શકે છે, એવી રીતે. તો અમારા ડિરેક્ટર બહુ જ સારા છે અને સપોર્ટિવ પણ છે.
આ ફિલ્ડમાં આપનું ફ્યુચર પ્લાનિંગ શું છે?
બસ આવી જ રીતે ધીરે ધીરે નાના નાના સ્ટેપ્સ ચડીને આગળ જવાનું, જ્યાં સુધી જવા મળે ત્યાં સુધી.
બહુ સરસ અને એકદમ જબરજસ્ત છે. કોઈ ફિલ્મ જોવી એના કરતાં અહીંયા આવીને આપણા જ કલાકારોને પ્રોત્સાહન આવું આપવું એ બહુ મોટી વાત છે. અમે એટલે જ દર ફેરે નાટક જોવા આવીએ છીએ. એકદમ જબરજસ્ત છે અને એકવાર તો હરેક અમદાવાદી, હરેક ગુજરાતી આ નાટક જોવું જોઈએ.
ચાલુ
બહુ સરસ કોમેડી નાટક છે અને મજા આવે એવું છે. નાના છોકરા ફેમિલી સાથે જોવા આવ્યું છે. નાના છોકરાને તો ઘણી મજા આવે એવી છે.
નાટક એકદમ સામાજિક અને ઘર સંસાર માટે સારામાં સારું છે અને સમજવા લાયક છે. આજના યુગની અંદર છોકરાઓ વહુ, સાસુ વહુનું જે પાત્ર છે બહુ વ્યવસ્થિત રીતે બનાવ્યું, ખરેખર ધન્ય છે.
મને મસ્ત લાગ્યું નાટક.
શું સારું લાગ્યું નાટક?
નાટકમાં ડાન્સ સારો લાગ્યો.
અને કોણ કોણ આવ્યા હતા તમે નાટક જોવા?
હું, મારા પપ્પા, નાની નાની સિસ્ટર.
હું પ્રફુલભાઈ પટેલ. અમે ગુજરાતી પિક્ચરો અને ગુજરાતી નાટકો ખૂબ જોઈએ છીએ, ખૂબ ગમે છે. અત્યારે ખરેખર શ્રેષ્ઠ પિક્ચરો બી આવે છે ગુજરાતીમાં અને નાટકો પણ શ્રેષ્ઠ આવે છે. તેમાંય આ નાટક તો સૌથી શ્રેષ્ઠ. અત્યાર સુધી મેં જોયેલા બધા નાટકમાં વિદેશી વહુ તને શું કહું સૌથી શ્રેષ્ઠ લાગે છે. બધાએ ખરેખર જોવા જેવું આ નાટક છે. Thank you.
બહુ મસ્ત નાટક હતું, જરૂરથી જોજો.
સાસુ વહુનો જે બોન્ડ છે એ બહુ સરસ છે.
સરસ મજાનું નાટક હતું. આટલા બધા વન્સ મોર કોઈ નાટકમાં કદાચ મેં પહેલી વાર જોયા છે અને ક્યારેય પણ જરા પણ કંટાળો ન આવે, કન્ટિન્યુ રહ્યું. ડાયલોગ ડિલિવરી સરસ હતી, અભિનય સરસ હતો અને દરેક પાત્રે પોતાની ફરજ બહુ સરસ મજાની નિભાવી હતી. ડાયરેક્શન વગેરે ખૂબ સારું હતું અને ખૂબ તાળીઓ અને વન્સ મોર આ નાટકમાં સતત જોવા મળ્યા હતા.